કે સાચી તપાસ કરવામાં આવે તો સિત્તેર ટકા બહાર નીકળી જશે. આ સિત્તેર ટકા જે લોકો બનેલા છે તે આ જ ધંધો કરેલા છે. આ એવું પ્રાણી છે કે આ પ્રાણીને કોઈ નિર્લજ્જ પ્રાણી કહેવાય કે જેને કોઈ જગ્યાએ અહેસાન જેવું હોતું નથી અને તે જે થાળીમાં જમે છે તે થાળીમાં છેદ કરે છે. તેમને કાઢીને પેલા બોગસ રાકેશ પ્રસાદ ઘૂસી ગયા છે, તેની અંદર પાછા narotam swami જેવા સાચવે છે, જે બધા જ કૌભાંડીથી અમને કાઢવા પડે.
એકાબીજા સ્વામીને પણ આ બધી વસ્તુઓની ખબર હોતી હોય છે બાપુ, એકાબીજા એકાબીજાનું દબાવતા હોય છે એવું બનતું હોય છે?
બધાને બધાની ખબર છે. સ્ત્રીઓનું મોઢું નહીં જોવાનું, પણ સ્ત્રીઓનું મોઢું ન જોવાથી કોઈ નિકાલ થતો નથી. સ્ત્રીઓનું મોઢું ન જોવાથી કોઈ વિકાર દબાઈ જતો નથી.
હમ
મૂળભૂત આજના આધુનિક યુગમાં મોબાઈલમાં બધું જોઈ લેતા હોય છે કે ત્યાં ત્યાગ નથી, ત્યાં કોર્પોરેટ સેક્ટર છે, ધંધો છે, વેપાર છે એક પ્રકારનો. જે મંદિર નથી, શોરૂમ છે, મંદિર નથી, શોપિંગ મોલ છે.
આપણે ત્યાં એવું કહેવાતું હોય છે કે સાધુ જે છે, સંતો હોય છે, એક નમન કરવાનું તીર્થ કહેવાતું હોય છે. સાધુ દેખી નમન કરીએ એવું આપણે ત્યાં વર્ષોથી કહેવાતું આવે છે. પરંતુ છેલ્લા ઘણા દિવસથી સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો છે તેને કદાચ હવે જે કેસરી રંગનું વસ્ત્ર છે, ભગવા રંગનું વસ્ત્ર છે, તેના પર દાગ લગાડ્યો છે. એક ઘટના નહીં પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી સતત દરરોજ એક ઘટનાઓ જે સામે આવી રહી છે, કદાચ ચારિત્ર ઉપર સવાલ ઉઠ્યા છે, ચારિત્રહીન જાણે સંતો બન્યા હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને આમ તો હરિભક્તો હોય છે, તેમને ભગવાન માનતા હોય છે, ત્યારે હરિભક્તો સાથે જ આવી ઘટના બનતી હોય છે ત્યારે ઘણા સવાલો ઉભા થતા હોય છે. ત્યારે આપણી સાથે જ્યોતિર્નાથ બાપુ આપણી સાથે જોડાયા છે. બાપુ, હવે લાગે છે આવી ઘટનાઓ બની રહી છે, ક્યાંક હવે સાધુતા પર સવાલ ઉભા થઈ રહ્યા છે, જે રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જે કાર્ય કરી રહ્યા છે, જે આપણી નજર સામે છે છેલ્લા કેટલાક દિવસથી.
એ રીતે દુરાચાર આચરવામાં આવ્યો છે, જેમાં નાણાકીય કૌભાંડથી માંડીને તમે સતત વિચારો કે દુષ્કર્મ જે બાળાઓ પર થયા છે, દુષ્કર્મ જે બાળકો પર થયા છે, તે બધું ખરેખર હવે ધીરે ધીરે બહાર છે. અને ઘણા વખતથી જે લોકો ભગવાન માનતા હતા તે હરિભક્તો જ હવે ક્યાંક એવા મૂડમાં આવી ગયા છે કે આ લોકોને ખુલ્લા પાડવા છે, કારણ કે અતિ થઈ ગયું છે. રોજ એક નવો કેસ બજારમાં આવે છે અને તેના કારણે ભગવો લજવાય છે. ખરેખર સનાતન ધર્મના સંતોને આનાથી હાનિ થાય છે. તેને ત્યાં બીજા સંતો લોકોને ભેદ ખબર નથી કે આ લોકો અલગ પ્રક્રિયાના છે, બીજા સંપ્રદાયના અલગ પ્રક્રિયા છે, એવી ખબર નથી હોતું. સમાજ તો આખો ભગવા જ જોતા હોય છે, ત્યારે આવા ભગવા જોતા લોકોને એમ થાય કે બધા જ ભગવા વાળા સરખા છે, એમ બીજા ભગવા લોકોને પણ ફિટકારની ભાવનાથી જુએ છે, જે દુઃખદ બીના છે. અને ખરેખર સમાજમાં આવા લોકોને સબક શીખવાડવાનો સમય પાકી ગયો છે અને એટલે જ હરિભક્તો જાગૃત થઈને મેદાનમાં આવ્યા છે.
હમ. બાપુ, આપણે ત્યાં એવી સંસ્કૃતિ રહી છે, આપણે ભૂતકાળ તરફ નજર કરીએ તો આપણે ત્યાં બહારવટિયા એવા થતા કે કદાચ સ્ત્રી કે બહેન પર નજર લાગી જાય તો મરચું આંજી દેતા. આવી ઘટનાઓ આપણે ગુજરાતમાં જ બનેલી છે. એ એ જગ્યા પર જ આજે આવી ઘટનાઓ બને છે અને એક સંત થઈને આ આ ઘટના કેટલી યોગ્ય બાપુ?
સમાજની અંદર લાલ કપડે વાલી અપની સબ મેમસાબ એવું સમજીને તે ચાલવાની કોશિશ છે. દરેક સ્ત્રીને એક જ નજરે જોવાની એ પરિભાષા જુદી છે. આપણા શાસ્ત્રની અંદર વાત કરીએ તો કીધું છે કે કુમારી છે, કન્યા છે, યુવતી અતિ અપ્રૌઢા છે, પ્રૌઢા છે, વૃદ્ધ મહોદરી મુક્તકેશી ઘોર રૂપ મહાબલા અગ્નિજ્વાલા રૌદ્રમુખી કાળરાત્રિ તપસ્વીની બધી માતાઓ છે. તે કુમારીથી ગણી છે. કુમારી કે કન્યા, યુવતી, અતિ, એટલે કોઈ ઉંમરની સ્ત્રીને એવું નથી કીધું કે તમે જુદી રીતે જુઓ. દરેકને માતા સ્વરૂપે જોવાની વાત કરી છે, દરેકને ભગીની સમજવાની વાત કરી છે. તેની જગ્યાએ દરેકને ભાર્યા સમજવાની કોશિશ કરે છે, તેમાંથી આ વાંધા ઉત્પન્ન થાય છે. દ્રષ્ટિનો ફેર છે. આમાં તકલીફ ક્યાં છે જયરાજસિંહ, કે આના નાના નાના બાળકોને આ લોકો જબરજસ્તી બ્લેકમેલિંગ કરીને કોઈક ને કોઈક કારણોસર ફસાવી દઈને ભગવા પહેરાવી દેવામાં આવે છે. અને ભગવા પહેર્યા પછી એ જ્યારે ઉંમર થાય છે ત્યારે હોર્મોન્સ પોતાનું કામ કરે છે અને વિકાર અને સટવિકાર સાથે આવે છે, અને તેના કારણે જે પરિસ્થિતિ ઊભી થાય છે તે આ વરવા પરિણામો આપે છે.
હમ. બાપુ, આપને પણ ખ્યાલ હશે કે આ આપણે આપના જે શરીર પર વસ્ત્ર છે, અંગ પર વસ્ત્ર છે, કેટલી જવાબદારી હોય છે બાપુ એ વસ્ત્રની?
યજુર્વેદની અંદર લખેલું છે તે પ્રમાણે જો વાત કરું તો સંતોને જમ પોતે કમાવા જતા નથી. સંતો લોક આધારિત જીવન જીવે છે. ત્યારે લોક કલ્યાણની ભાવના વિચારવાની હોય, લોકોનું કેમ ભલું થાય તે વિચારવાનું હોય. સંતોએ વ્યાપારિક વૃત્તિ નથી અપનાવવાની, સંતોએ ભિક્ષુક વૃત્તિથી જીવવાનું છે. આ બધા કારણો, આ બધા લક્ષણો લખેલા છે. તેની જગ્યાએ ઉલટું સાવ કોર્પોરેટ સેક્ટર જેવા મંદિરો બનાવવામાં આવે, આશ્રમો બનાવવામાં આવે. સંતો પોતે લોક કલ્યાણની જગ્યાએ આપ વિમુખ બની જાય અને લોક કલ્યાણ ભૂલી જાય અને બધા જ સ્ટેજ પર વ્યાપારીકરણ અપનાવે છે. તેનાથી જે પ્રક્રિયા ઊભી થઈ છે તે સંત વિમુખ પ્રક્રિયા છે. અને ફરી કહું કે દરેક સ્ત્રીને માનથી જોવાની જગ્યાએ, દરેક દીકરાને માનથી જોવાની જગ્યાએ દીકરાને કે સ્ત્રીઓને કુકર્મની દ્રષ્ટિએ જોતા હોય ને તેના જે વરવા પરિણામો છે તે આવે છે. સમાજમાં ખરેખર આ જાગૃતતાની જરૂર છે. તમારા બાળકોને, હું તો તમારા માધ્યમથી કહું છું સમાજને કે તમારા બાળકોને ભૂલે ચૂકે સુધરશે, સંસ્કાર મળશે એ, અને કે ગુરુકુળમાં મોકલવાના બંધ કરજો.
બિલકુલ બાપુ.
હવે ચેતવાની જરૂર છે. તમારું બાળક ગુરુકુળમાં સંસ્કાર અને સારી અભ્યાસની ભાવનાથી જતું હોય તે બાળક ક્યાંક કોઈ જગ્યાએ ભોગ નથી બનતું ને તે બી અભ્યાસની જરૂર છે.
હમ હમ બાપુ, આપણે ત્યાં એક શ્વાન આવતું હોય દરરોજ સવાર સાંજ, એને કદાચ રોટલાનું એક બટકું નાખતા હોય તો એ એ આખા ઘરનું કદાચ એ શ્વાન રખવાડ કરતું હોય છે, એનું ધ્યાન રાખતું હોય છે બહારની કોઈ વ્યક્તિ આવે તો. તેની જગ્યાએ આજે આ સંતો, જે કોઈ બે ચાર સંતોના નામ આવ્યા છે, એવા સંતો કે જે પરિવાર સાથે એમને વર્ષોથી સંબંધો હોય, એ પરિવારને એટલું બધું એમના પર વિશ્વાસ હોય છે કે એમને ભગવાન જ માનતા હોય છે, એ પરિવાર સાથે જ એમના બેન દીકરી સાથે જ આ આ આ ઘટના કરતા એમને નહીં કઈ વિચાર આવતો હોય બાપુ?
પણ આમાં આ લોકો ધર્મના નામે અધર્મ ચલાવે છે. તમે જે શ્વાનની વાત કરી કે કોઈ પણ પશુની વાત કરી, તમે એક વખત બે વખત બટકું રોટલો આપો છો, તમારા તરફ એક આદર અને વફાદારીની ભાવનાથી જોતું હોય છે. ત્યારે આ એવું પ્રાણી છે કે આ પ્રાણીને કોઈ નિર્લજ્જ પ્રાણી કહેવાય કે જેને કોઈ જગ્યાએ અહેસાન જેવું હોતું નથી અને તે જે થાળીમાં જમે છે તે થાળીમાં છેદ કરે છે. તમે ગુરુકુળમાં તમારા ભરોસે બાળકોને મૂકી જાય, પછી એ કંડારીનું ગુરુકુળ હોય, સુરતનું ગુરુકુળ હોય, રાજકોટના ગુરુકુળો હોય કે પછી ગમે ત્યાંના હોય, ને તે તમારા ભરોસે જયારે બાળક મૂક્યું હોય ત્યારે તમારી પર કેટલો વિશ્વાસ હોય કે ભાઈ મારું બાળક ત્યાં જઈને સંસ્કાર શીખશે, ત્યાં જઈને કંઈક નવું સિંચન કરશે, તેવું કાંઈ જ હોય નહીં. તેની જગ્યાએ હાવ વિચિત્ર, એ જ છોકરાને સ્કીપ કોસ્ટ બનાવવામાં આવે, તે છોકરાને પછી એની રીલ બનાવવામાં આવે, એને બ્લેકમેલ કરવામાં આવે. આ બધા કારણોથી હમણાં જ તમે ગઢડાનો કેસ, તમે હમણાં જુનાગઢનો કેસ, ગઢડાનો કેસ, નાના બાળકોને જબરજસ્તી સંન્યસ્ત દીક્ષા આપી દેવાની વાત હતી, તે ખરેખર કોઈ વૈરાગ નહોતું ઉત્પન્ન થયો બાળકોમાં, પણ બાળકોને કાયદેસર બ્લેકમેલિંગ કરે છે, પરિવારને બ્લેકમેલિંગ કરે છે ને તેને એ લોકોને જબરજસ્તી કાયમ માટે ઉપભોગનું સાધન બનાવી અને કુકર્મ કરવા માટેનું એક સાધન તરીકે એમને જબરજસ્તી સંન્યસ્ત ગ્રહણ કરાવડાવે છે.
હમ હમ બાપુ, આ લોકો મંદિરમાં બેસીને કદાચ એ અંદર ભગવાન બેઠો છે એ કણ કદાચ જોતો છે કે આ મારા નામ પર શું કરી રહ્યા છે. એક વડતાલ અને ગઢડાની વાત સામે આવી, ત્યારબાદ છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત દરરોજ એક ઘટના સામે આવી રહી છે. તો અત્યાર સુધી બાપુ લાગે છે કે આ એક ઘટના સામે આવી એટલે કેટલાક લોકો છે તે ખુલીને બહાર આવ્યા છે. કદાચ અત્યાર સુધીનું જો આ લાંબુ લિસ્ટ આવે તો કદાચ આ આંકડો હજુ પણ વધી શકે, કારણ કે આવું ભૂતકાળમાં ઘણા લોકો સાથે બન્યું હોય એવું બની શકે.
આમાં કેવું છે કે અત્યારે જો ખરેખર હરિભક્તો જાગૃત થયા છે ને તે લોકો લોકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે કે તમારી સાથે કુકર્મ થયું હોય તો તમે બહાર આવો, તમને હવે ડરવાની જરૂર નથી. આ કારણ કે આ લોકો ધાક, ધમકી, પૈસા, પ્રલોભનથી ક્યાંક ને ક્યાંક દબાવી રાખેલા, તે લોકો હવે બહાર આવી રહ્યા છે. લોકોની લાગણી સાથે જે રમાયેલું તે હવે ધીરે ધીરે બધું બહાર આવી રહ્યું છે. ત્યારે સમાજની અંદર હવે જો તમે સાચા અર્થમાં મને મારા જેવાને પૂછો નિષ્પક્ષ દ્રષ્ટિએ, તો અમે એમ કહીએ કે સાચી તપાસ કરવામાં આવે તો સિત્તેર ટકા બહાર નીકળી જશે. આ સિત્તેર ટકા જે લોકો બનેલા છે તે આ જ ધંધો કરેલા છે. તેમાં ચેરમેન બી બની ગયા છે ને એવા ને એવા બધા પાછા સંચાલન કરે છે મંદિરનું.
હમ
નિર્ણય કોણ લેશે? નિર્ણય આ લોકો જ લેશે. એ જ કૌભાંડીઓ, એ જ પોતે દુરાચારથી ઘેરાયેલા, પોતે જ ખરડાયેલા હોય, બીજાને શું ન્યાય કરશે?
હમ હમ બાપુ, તમે કીધું હવે હરિભક્તો છે, કદાચ પહેલી વખત હરિભક્તો ખુદ મેદાને આવ્યા છે પોતાના જ સંપ્રદાય સામે. અને એક જે ગઈકાલે ઘટના બની છે ઉપલેટા પાસે, તે આજે હોસ્ટેલ જે છે એ હોસ્ટેલ પચાસ ટકા ખાલી થઈ ગઈ છે આજે સવારથી આ ઘટના જ્યારથી બની છે, કારણ કે હવે જે લોકો છે એને પણ શંકા જવા લાગી છે, કદાચ એમના પરિવાર સાથે પણ આવું ભવિષ્યમાં ન બને.
મારો બીજો આશ્રમ ખીરસરામાં જ છે. જેવી રીતે વડોદરામાં છે તેવી રીતે ખીરસરામાં પણ છે. અને ત્યાંના લોકોનો જે પ્રભાવ અમે જોઈએ છે, બે દિવસથી સતત દીકરીઓને લઈ જાય છે, દીકરાઓને લઈ જાય છે, લોકો દૂર હટી રહ્યા છે.
જી બાપુ.
હું એ જ કહું છું કે આ જાગૃતતાની જરૂર છે. તમે કોના ભરોસે? ભક્ત હશે તો ભગવાન પૂજાશે. તમે લોકોના જોર પર જ તમે આ કોર્પોરેટ સેક્ટર અપનાવ્યું છે. લોકો જ તમારાથી વિમુક્ત થઈ જશે તો શું થશે? આ સમાજે એનો બહિષ્કાર કરવો પડશે આ સંપ્રદાયનો, તો જ આ લોકોની સાર ઠેકાણે આવશે. આ બધું એટલે જ ચાલી રહ્યું છે, થતો નથી અને આપણે બધાએ સ્વીકૃતિ કરીને ચાલ્યા છે.
હમ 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 બાપુ, આ જ્યારથી ઘટના સામે આવી છે ત્યારથી કદાચ હરિભક્તોમાં તો રોષ છે, સાથે સાથે જે કોઈ લોકો સાથે આવી ઘટના બની છે તે ધીરે ધીરે બહાર આવી રહ્યા છે. પરંતુ બાપુ, લાગે છે કે આવી ઘટનાનો હવે કાયમી ઉકેલ શું હોઈ શકે? કારણ કે આપણે ત્યાં કોઈ પહેલી ઘટના નથી કે પહેલી વાર નથી બન્યું. તમે ભૂતકાળમાં જોજો, છ ચાર મહિને ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ બાદમાં દબાઈ જતી હોય છે. તો એવું શું કારણ છે અને કેવું શું આપણે કરી શકીએ કે કાયમી આ વાતનો નિકાલ આવી શકે?
એમાં શું છે કે પહેલા તો મૂળ પ્રણાલી જે છે આચાર્ય સંપ્રદાયની, આ જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તે આચાર્ય સંપ્રદાય છે. મૂળ સંપ્રદાયના જે મૂળ જે હતા પહેલા જૂના અજેન્દ્ર પ્રસાદ, એમણે બહુ કંટ્રોલ રાખેલો હતો. તેમને કાઢીને પેલા બોગસ રાકેશ પ્રસાદ ઘૂસી ગયા છે. તેની અંદર પાછા narotam swami જેવા સાચવે છે, જે બધા જ કૌભાંડીથી એમને કાઢવા પડે, તેમની પર એક્શનો થવા પડે. આ લોકો બધા એમ કહે છે કે સરકાર તો અમારા ખિસ્સામાં છે, આવી વાતો કરે છે. ખરેખર પ્રજાને અત્યાર સુધી એ રીતે દબાવતા હતા કે સરકાર અમારા ખિસ્સામાં છે, વાંધો આવતો હતો. હવે લોકોને ખબર પડી ગઈ છે કે લોકો જાગી ગયા છે. તો જયારે હરિભક્તો જ જાગી જાય ને ત્યારે ભલભલાની બુદ્ધિ ઠેકાણે આવી જાય છે.
હમ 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 બાપુ, આ એક વ્યક્તિના કારણે કદાચ ઘણી વખત આખો સંપ્રદાય પણ બદનામ થતો હોય છે, કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયના ઘણા એવા કાર્યો છે જે બિરદાવવા લાયક છે, પરંતુ એ જગ્યાએ આ જે ઘટના બનતી હોય તેને ઉજાગર કરવી પણ એટલી જ જરૂરી છે. પરંતુ બાપુ, આપણે સરેરાશ જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક હવે દરેક સંતો હોય છે એમના પર પણ ક્યાંક સવાલ ઉભા થતા હોય છે, કારણ કે સૂકા પાછળ લીલું બળે એવી ઘટના બનતી હોય છે. તો ઘણી વખત સાધુ તરીકે લોકોની જોવાની દ્રષ્ટિ પણ બદલી જતી હોય છે આવા એક બે વ્યક્તિના કારણે.
હા, પણ એવું થવાનું, તમારે સતત આવું થતું હોય ત્યારે આ થવાનું, થોડુંક વેઠવું પણ પડશે સંપ્રદાય. પણ સંપ્રદાય શુદ્ધિકરણ સમિતિ જે રચી છે આ લોકોએ, હરિભક્તોએ, તેને એક્શનમાં આવવું પડશે. કારણ કે એટલો બધો પ્રપંચ ચાલે છે કે આ લોકોને ત્યાં ઇલેક્શન થાય છે, તે ઇલેક્શનમાં પણ બોગસ મતદારો ઊભા કરવામાં આવે છે અને વિરોધ પક્ષના મતદારોને મતદાન કરવા નથી દેતા જે સાચા લોકો છે. આવું એક આયોજન પૂર્વકના તરકટો ચાલતા હોય છે અને અંદરથી ક્યાંક ને ક્યાંક જાગૃતતા આવી છે.
હમ
આ જાગૃતતા સારું ફળ આપે તેવી અપેક્ષા રાખીએ, કારણ કે જે જ્યાં આગળ પ્રજાનો લોકજુવાળ જાગતો હોય ને ત્યાં ભલભલાએ ઝૂકવું પડતું હોય છે. એ ઝૂક્યો એ ઝૂકે તો જ આમાં નંબર આવે. અત્યારે તો કેવી હાલત છે કે જે તમે અત્યારે જુઓ કે આજે બી એક દીકરાએ પોતાના પર થયેલા દુષ્કર્મની વિગતો બહાર આપી છે. દીકરીઓની તો સતત ચાલુ જ છે, બીજા એક દીકરાની પણ મેટર આવી છે. અને પણ મૂળભૂત આજે બધા કલ્પ્રિટ છે મોટા ભાગે અમેરિકામાં છે અત્યારે, અને તે લોકો અમેરિકામાં મોજ મસ્તી કરે છે અને આપણે અહીંયા કુસ્તી કરીએ છીએ, એવી હાલત છે.
હમ હમ ક્યાંક લાગે છે બાપુ આ ક્યાંક ને ક્યાંક થોડું વધુ પડતો વિશ્વાસ મૂકી દેવાનું પરિણામ છે આ, કારણ કે એમના ભરોસે પૂરેપૂરો પરિવાર સમર્પિત થઈ જતો હોય છે. કદાચ એ સ્વામીજી કે તો અડધી રાતે પણ પરિવાર હાજર થઈ જતો હોય છે. એવું લાગે છે બાપુ કે હવે આ ક્યાંક ને ક્યાંક વધુ પડતો વિશ્વાસ મૂકવાનું પણ પરિણામ હોઈ શકે આ?
સમાજની અંદર જ્યારે પણ આ સમાજની એક પ્રણાલી છે તેની અંદર સંતો ગુરુઓ પર મૂળભૂત વિચાર લોકો મૂકતા હોય છે. પણ ફરી કહું કે યજુર્વેદમાં લખ્યું છે કે આચરયતિ આચરમ, એટલે આચરણ જેનું મહાન હોય તેવાને ભજવા જોઈએ. તમારે જેને પણ સોંપો છો પોતાની જાતને, પોતાની તમે સમર્પિત થાઓ છો, તે પરિવારે વિચારવું જોઈએ કે આ કેટલો લાયક છે કે નથી લાયક. આજે લોકો આંધળે બેરું, આપણે ત્યાં આગળ એવી એક પદ્ધતિ ચાલી છે કે આ એક લેવલના છે, ભગવો પહેર લીધો છે એટલે ઘૂસી જવાનું, એવું ના હોવું જોઈએ. તમારે હંમેશા સદગુરુએ શાસ્ત્રમાં લખેલા પ્રમાણે સદગુરુએ પણ વિચારવું જોઈએ કે આને શિષ્ય બનાવાય કે ના બનાવાય, ને શિષ્યએ બી વિચારવું જોઈએ કે આને ગુરુએ પણ વિચારવું જોઈએ કે આને શિષ્ય બનાવાય કે ના બનાવાય. તેવી રીતે શિષ્યએ પણ વિચારવું જોઈએ કે આને ગુરુ બનાવાય કે ના બનાવાય. આ બંને પારાશિષ્યો જે પહેલાના જમાનામાં ચાલતી હતી તેનો અમલ થવો જોઈએ, તો જ સાચી વાત બહાર આવે. આંધળે બેરું કૂટવાનું બંધ કરો. આપણે ત્યાં દેખાદેખીમાં લોકો એકબીજાને જોઈને જે વરી જાય છે ધર્મ પ્રત્યે, તે ખોટી પ્રણાલીઓ છે. કોઈ પણ ધર્મને સમજો અને તેનો પછી એનો અમલ કરો.
હમ હમ બાપુ, સવાલ અહીં એ થાય કે આપને પણ ખ્યાલ હશે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં આપણે જાણીએ છીએ કે સ્ત્રીઓનું મોઢું પણ નથી જોવામાં આવતું. મહિલાઓ નીકળે તો સ્વામી બાજુ પરથી નીકળી જતા હોય છે. એક તરફ સ્ત્રીઓનું નજરમાં ન આવવું, સ્ત્રીઓનું મોઢું ન જોવું, બીજી તરફ પડદા પાછળથી આ ઘટના બને છે, બંને વિરોધાભાસ નથી લાગતી બાપુ?
જો એક વસ્તુ છે કે શિક્ષાપત્રીમાં લખ્યું છે તે પ્રમાણે સ્ત્રીઓનું મોઢું નહીં જોવાનું, પણ સ્ત્રીઓનું મોઢું ન જોવાથી કોઈ નિકાલ થતો નથી. સ્ત્રીઓનું મોઢું ન જોવાથી કોઈ એ વિકાર દબાઈ જતો નથી.
હમ
મૂળભૂત આજના આધુનિક યુગમાં મોબાઈલમાં બધું જોઈ લેતા હોય છે, બરોબર છે. ભલે સ્ત્રીઓનું મોઢું ના જુઓ, એ વિકાર વિકારનું જ કામ કરે છે. અને સરવાળે તમે જો બહુ સાચી રીતે સ્ટડી કરો ને જાણો તો ખબર પડે કે મોઢું ન જોવાથી કશું થતું નથી. બેઝિકલી આ સમાજની અંદર તમારે મોઢું નહીં જોઈ અને દુષ્કર્મ કરતી વખતે તમે બધું જોઈ લો છો.
હમ
આ તે આ બધી ફાલતુ વાતો છે. મેં તમને પહેલા કીધું કે બોલવું, લખવું અને આચરવું, એટલે વિચાર અને આચરણ એક ન થાય ત્યાં સુધી એ સંતત્વ નકામું છે. આમાં એક જ વસ્તુ છે કે દેખાડો જુદો કરવાનો આવે છે અને આચરણ જુદું કરવામાં આવે છે. આ બેનો મેળ ખાતો નથી.
હમ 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 કદાચ બાપુ લાગે છે હવે આ કદાચ એવું કહેવાય છે કે ભાઈ ચારિત્ર ઉપર જ્યારથી સવાલ ઉઠે ત્યારથી પડતી શરૂ થતી હોય છે, અને જો સારો વ્યક્તિ પણ આ વસ્તુ ન કરી શકતો હોય, કોઈના ઘરે જતો હોય અને આ સ્વામી આવી રીતે કરે બાપુ, તો કદાચ એમના એકાબીજા સ્વામીને પણ આ બધી વસ્તુઓની ખબર હોતી હોય છે બાપુ, એકાબીજા એકાબીજાનું દબાવતા હોય છે એવું બનતું હોય છે?
બધાને બધાની ખબર છે. એટલે જ મેં પહેલા કીધું કે કોણ કોને દંડશે, બધા જ ગુનેગાર છે એકબીજા હાથે જોડાયેલા.
હમ
એટલે બધાને જ બધી ખબર હોય. તો મારી પોલ ખોલવા જાવ તો તમારી ખોલ નાખે, તમારી ખોલવા જાવ તો એમની ખોલ નાખે. બીજું કે આ એક આંગળી કરો તો ત્રણ આંગળી તમારા તરફ થાય છે, એ લોકોને ખબર જ છે કે આ બધા જ આપણે ખરડાયેલા છે, કોકને દંડવા જઈશું તો બીજું આપણને દંડી કાઢશે. એટલે આ પરિસ્થિતિ વિકટ એટલે જ થઈ છે. આ બધું જ એકબીજાની સાંકળથી એકબીજા સાથે મળી અને આયોજિત બદ્ધ રીતે ચાલતા કૃત્યો છે.
હમ બાપુ, આપણે ત્યાં આપણે સૌ જાણીએ છીએ ગુરુકુળની જે પરંપરા હતી આપણી જે પ્રાચીન આપણે જાણીએ છીએ, અને અત્યારે જે ગુરુકુળો છે ક્યાંક ને ક્યાંક એ સરસ્વતીનું ધામ કહી શકાય તે જગ્યાએ જ આવી રીતે કરે, અને જે ગુરુકુળમાં અભ્યાસ કરતા હોય છે આપને ખ્યાલ છે બાપુ, વર્ષો સુધી એ જગ્યા પર જ અભ્યાસ કરતા હોય છે, તો કદાચ બાર કે તેર વર્ષ કોઈ વ્યક્તિ ત્યાં ભણે છે, કદાચ એમની સાથે પણ કોઈની સાથે આવી રીતે બનેલું હશે.
ઓગણીસો ને સુડતાલીસ પછી પૂરી થઈ, ત્યારથી અંગ્રેજોની સ્કૂલની સિસ્ટમ અમલમાં આવી ગઈ અને ત્યાર પછી એ ઓરિજિનલ ગુરુકુળ પ્રણામ પરંપરાઓ જતી રહેવાથી જે અત્યારે પરંપરાઓ પેસી ગઈ છે તે પરંપરાઓ ખોટી છે અને સાચી ગુરુકુળની પરંપરાઓ છે નહીં. કોર્પોરેટ સેક્ટરની સારી અત્યાધુનિક સ્કૂલો બનાવી અને તેને ગુરુકુળ નામ આપવાથી ગુરુકુળ થતું નથી. ગુરુકુળ પરંપરામાં સાદગીથી જીવવાનું, જંગલમાં જીવવાનું, કેવી પરિસ્થિતિઓમાં જીવવું તે શીખવવામાં આવતું હતું, સંસ્કારનું સિંચન કરવામાં આવતું હતું. આ બધી જ વાત હવે આ અત્યારના ગુરુકુળમાં થતી નથી. અભ્યાસ, પુસ્તકીય અભ્યાસ કરવામાં આવે છે, પ્રેક્ટિકલ થતું નથી. બાકી એ જ ગુરુકુળની સિસ્ટમમાં રામ બી હતા, એ જ ગુરુકુળની સિસ્ટમમાં કૃષ્ણ સુદામા પણ હતા, એ જ ગુરુકુળની સિસ્ટમમાં પાંચ પાંડવો પણ હતા ને સો કૌરવો પણ હતા. એટલે આ ગુરુકુળની પરંપરાની જે ઓરિજિનાલિટી હતી તે વર્ષોથી સાફ થઈ ગઈ છે. કારણ કે જ્યારથી આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનો અમલ કર્યો છે ત્યારથી અભ્યાસની પરંપરામાં જે પ્રમાણ આગળ વધ્યા છે તેમાં સાચી પરિસ્થિતિ આપણી સનાતનની પ્રકૃતિઓથી આપણે ઘણા બધા દૂર થઈ ગયા છે. અને દુઃખની વાત છે આ કે તેની અંદર જે મોડર્નાઇઝેશન સ્વીકારવામાં ડિજિટલાઇઝેશન આવી ગયું અને ડિજિટલાઇઝેશન અને મોડર્નાઇઝેશનના મિક્સર થવાથી આ વિકૃતિઓ બહાર આવીને ફણગા ફૂટીને બહાર.
હમ હમ બાપુ, જે મંદિરમાં એ લોકો પૂજા કરતા હોય છે એ મંદિરમાં જ આવી ઘટના બનતા ક્યાંક આંતર અંતરનો રુદિયો નહીં બાપુ એમને જવાબ આપતો હોય?
આ તો રુદિયાનો અવાજ સાંભળવો હોય તેના માટે રુદિયાની વાત આવે. રુદિયાનો અવાજ જ નથી સાંભળવો, કોઈની લાગણી નથી સમજવી, લોકોની સાથે છેતરપિંડી જ કરવી છે. ને પેલું કહેવાય ને કે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, એ પ્રણાલીની વાતોમાં જતા રહે, દાસાનુદાસ ભક્તિની વાતો કરવી, આ બે વચ્ચે બહુ મોટો ભેદ છે.
હમ
ખરેખર અમને કોઈ લાગણી, પ્રેમ, દેહ છે નહીં, અમને વાસના અને લોભ સિવાય કઈ છે નહીં.
હમ હમ બાપુ, અનેક વખત આવી ઘટના બનતી હોય છે. એક સંત તરીકે, એક સાધુ તરીકે આપણે જોતા હોઈએ છીએ કે જુનાગઢમાં એવા કેટલાય સંતો હશે કે કદાચ એમને રહેવા માટે પણ વ્યવસ્થા નહીં હોય, કોઈ રીતે જંગલમાં રહેતા છે એવી રીતે હશે, પરંતુ આજ દિન સુધી આપણે એવું નથી સાંભળ્યું કે ભાઈ ગિરનારની તળેટીમાં કોઈ સાધુ આવી ઘટના બની કે એવી બની. અને આજે સાધુ છે, કદાચ અભ્યાસનું જ્ઞાન પણ એની પાસે વધારે છે, રહેવા માટે સુવિધા પણ સારી છે, તેમ છતાં આવી ઘટનાઓ બને છે.
આમાં એવું છે કે જ્યાં આગળ ફરી કહું કે જે ત્યાગની ભાવના છે ત્યાં આગળ તો કોઈ પ્રશ્ન આવતો જ નથી. જે તમે જે વાત કરો છો તે બીજા સંપ્રદાય છે, આપણે ત્યાં સૌથી વધારે સંપ્રદાયો છે, તેની અંદર ત્યાગની ભાવના છે, તેની અંદર આવું જોવા નથી મળતું કે તેમાં એવું બી નથી કે કોઈ ભગવાનને નીચા દેખાડવામાં, આમાં તો બીજા ભગવાનને નીચા દેખાડવામાં, પોતાના ભગવાનને મહાન દેખાડવાની, પછી સાથે સાથે ત્યાગની જગ્યાએ લોભની પ્રવૃત્તિમાં પડી જવાથી, ભોગ વિલાસની પ્રવૃત્તિમાંથી પડી જવાથી, ફરી કહું કે હોડ જામી છે કે કેટલા વધારે શિષ્ય મારા, કેટલા વધારે મારામાં ભગવા પહેરેલા છે, તેની અંદર સારા સરસ યુવાનોને પકડી લે અને એમને બ્લેકમેલિંગ કરીને કે ક્યાંક દબાણથી, લાગણીથી, પ્રેમથી આ પટાવી લે અને પછી એમને વિકાર સટવિકાર બહાર આવે, ત્યારે આ આ બધા જ પ્રકરણો જે વરવા દ્રશ્યો આપણને દેખાય છે તે જોવા મળે છે.
હમ
દુઃખની વાત છે કે ત્યાં ત્યાગ નથી, ત્યાં કોર્પોરેટ સેક્ટર છે, ધંધો છે, વેપાર છે એક પ્રકારનો, જે મંદિર નથી શોરૂમ છે, મંદિર નથી શોપિંગ મોલ છે. અને ત્યાં આગળ તમે ગિરનારના સંતોની વાત કરો તો ત્યાં તો અન્ન ક્ષેત્ર ચાલતા હોય, ત્યાં આગળ તમને પ્રેમવતી કે કોઈ પ્રભાવતી એવા નામના લોકોને હોટલો નથી ચલાવતા, કોઈ સંતને ત્યાં નહીં જોવા મળે તમને. આ બેની વચ્ચે આ જ ભાવનાનો ફેર છે. એક બાજુ ત્યાગ જોવા મળશે ને એક બાજુ વેપાર જોવા મળશે.
હમ હમ. આપણે સૌ કોઈ બાપુ આશા રાખીએ કે આમાં કડક કાર્યવાહી થાય ને આપ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર બાપુ આપનો. તો હતા બાપુ, જે રીતે તેમણે વાત કરી છે, આવી જે ઘટનાઓ વારંવાર બની રહી છે તેનો કાયમી હવે નિકાલ આવવો જોઈએ અને ખાસ કરીને જ્યાં કઈ આવી ઘટના બને છે તે બહાર આવશે તો જ કદાચ આ આ જે વાત છે, આ જે વિવાદો છે તે તો કાયમી ઉકેલ આવી શકશે.